પ્રાથમિક તપાસ કરતાં એવું જણાય છે કે દર્દી એક ને ત્રેપને સિવિલ હોસ્પિટલ રાજકોટ ઇમરજન્સીમાં તપાસ માટે આવેલું જ્યારે ઇમરજન્સીમાં આવ્યું ત્યારે તરત જ એને મેડિકલ ઓફિસર તથા સર્જરીના રેસિડેન્ટ ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને ટ્રીટમેન્ટ પણ આપવામાં આવેલી સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટરે દર્દીને દાખલ થવાની સલાહ આપેલી પ્રાઇમરીલી દર્દીએ દાખલ થવાની ના પાડી છતાં પણ સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એમને સમજાવી અને દાખલ કરવાની સલાહ આપવામાં આવેલી એમ માની અને દર દર્દી એક ને ચોપન એટલે વિદિન વન મિનિટ એડમિટ કર કરી દેવામાં આવ્યું છે પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી ફક્ત એને માથામાં વાગેલું હતું કોઈ બ્લીડિંગ તથા કંઈ હોતું નહીં એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી એટલે સર્જરીના રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા એને સર્જિકલ વોર્ડમાં એડમિટ કરવામાં આવેલા પેશન્ટને સ્ટ્રેચર પર વ્યવસ્થિત રીતે દર્દીને સર્જરીના વોર્ડમાં ચોથા માળે એડમિટ કરવામાં આવેલા એડમિટ કર્યા પછી દર્દીને તરત જ સર્જિકલ વોર્ડમાં હાજર રેસિડેન્ટ ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવેલી અને દર્દીએ એમ પણ દર્દીએ પોતે પણ કીધું કે મારી તપાસ થઈ ગઈ છે એમના રિલેટિવને પણ સમજાવ્યું કે મારી તપાસ ડૉક્ટરે કરી છે એ દરમિયાન સર્વન્ટે જે નોર્મલ કેસ પેપર હોય કે મેડિકોલિગલ કેસ પેપર હોય એટલા માટે પેશન્ટને નર્સિંગ સ્ટાફે મેડિકોલ લીગલ રજીસ્ટરમાં એનો કેસ ફોર્મલી રજીસ્ટર કરવાનો હોય છે આટલી પ્રોસેસ પણ દર્દીના રિલેટિવે સિસ્ટરને કરવા દીધી નથી સિસ્ટર આખું નામ પણ લખી શક્યા નથી ફક્ત કાનાભાઈ નામ લખ્યું એટલી વારમાં એટલી એટલી વારમાં રિલેટિવે પેશન્ટ સાથે ફાઇટિંગ ચાલુ કરી દીધી હતી અને વર્બલ એબ્યુઝ ચાલુ કરેલું એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી અને આ બધું કર્યા પછી વિધિન ટેન ટુ ફિફ્ટીન મિનિટ્સ વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા આ આ દરમિયાન પણ ડોક્ટર્સે કન્ટિન્યુઅસ પેશન્ટને સમજાવ્યા છે કે તમારે દાખલ રહેવું જરૂરી છે અહીંયા અને તમે અહીંયા ટ્રીટમેન્ટ લો છતાં પણ રિલેટિવસે પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી વિડીયોમાં તમે અમે તમને બીજો વિડીયો આપશું જેમાં હોસ્પિટલના સ્ટાફ પેશન્ટના રિલેટિવને સમજાવે છે કે કરી શકીએ ના આ પ્રાથમિક તપાસ છે. સારવાર આપવા જ નથી દીધી. કહું છું એ અમે કરશું અમે અમારી કમિટી જે માર્ગદર્શન આપશે તપાસ પૂર્ણ થશે પછી આ પ્રાથમિક તપાસ નો અહેવાલ આપું છું તમને આપડે જે મુદ્દાની અત્યારે ચર્ચા કરીએ છીએ એની કરીએ બેન આટલી મોટી આપણી સિક્યુરિટી હોય છે લાખો રૂપિયા દર વર્ષે આપણે સિક્યુરિટી પાછળ છીએ મોબાઈલ લઈને અંદર આવી જાય

આ આ પ્રાથમિક તપાસ છે જે સત્ય હકીકત મારી પાસે છે ટાઈમ સાથેની છે બરાબર હજી બીજી કોઈ ઊંડાણમાં તપાસ કરશું આ જે વિધિન ટુ અવર્સ જે પ્રાથમિક તપાસ કરી છે એનું